નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર મે બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના નીચા ભાવ ચૌદસો પંદરથી ઊંચા ભાવ પંદરસો ને સાઠ રૂપિયા. અમરેલી નવસો બેતાલીસથી પંદરસો ને પંદર રૂપિયા. સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી રૂપિયા. જસદણ તેરસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા. મહુવા એક હજારથી તેરસો ને અઠ્યાસી રૂપિયા. ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને છેતાલીસ રૂપિયા. જામજોધપુર તેરસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. જેતપુર નવસો એકવીસથી ચૌદસો ને એંસી રૂપિયા. વાંકાનેર તેરસોથી પંદરસો રૂપિયા. મોરબી તેરસોથી પંદરસો ને દસ રૂપિયા. રાજુલા બારસોથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા. તળાજા આઠસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા. ભેસાણ બારસોથી પંદરસો ને એકસઠ રૂપિયા. ધારી બારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા. લાલપુર બારસો સાઠથી ચૌદસો ને પંદર રૂપિયા. ધ્રોલ બારસો ત્રીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા. પાલીતાણા અગિયારસો એકાવનથી ચૌદસો ને અગિયાર રૂપિયા. ગઢડા તેરસો પચાસથી પંદરસો રૂપિયા. અંજાર સત્યાવીસો પચીસથી અઠ્યાવીસો ને બોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તાજા બજાર ભાવ.